Mukt Pushpanjali School દ્વારા રંગત 2024નું આયોજન કરાયું. જાણીતી સિનિયર સેકન્ડરી કો એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટના મુક્ત પુષ્પાંજલિ સ્કૂલે રંગત 2024નું આયોજન કર્યું હતું. 25મી વર્ષગાંઠની ઉજવણી નિમિત્તે આ આયોજન કરાયું હતું. બહુ પ્રતીક્ષિત આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, વાલીઓ અને મહાનુભાવો કલા, પરંપરા અને સર્જનાત્મક વાઇબ્રન્ટના ઉજવણીમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે Ahmedabad શહેરના ડીઈઓ RM Chaudhary અને લોકપ્રિય ટીવી ચેનલના તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના સુંદરની ભૂમિકા ભજવનાર અભિનેતા મયુર વાકાણી પણ ઉપસ્થિત રહ્યા હતા. બાળકોને તેઓએ ખાસ પ્રેરણા આપી હતી. મુક્ત પુષ્પાંજલિ સ્કૂલના 400થી વધુ વિદ્યાર્થીઓએ શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દે તેવા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા.
મુક્ત પુષ્પાંજલિ વિદ્યાલયની અંદર 25 વર્ષ પૂર્ણ થઈ હતી. તેઓએ આજે એન્યુઅલ ફંક્શનનું આયોજન અહીંયા સોલા ભાગવત ખાતે ઉમિયા ધામમાં રાખવામાં આવેલું છે. તેમાં ઉપસ્થિત રહેવાનું થયું. ખૂબ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. ખરેખર શાળા થકી વિદ્યાર્થીઓમાં માત્ર ને માત્ર વર્ગ કાર્ય નહીં, પરંતુ તેમનામાં રહેલી શક્તિઓ જે છે બહાર લાવવા માટે અને સાંસ્કૃતિક કાર્યક્રમો થકી પણ જો કોઈ બાળક આગળ વધી શકે તે માટે તેમનામાં ઉત્સાહ, આનંદ બી જળવાય અને સાથે સાથે કોઈ એક કરિયર બી બનાવી શકે એવા શુભ આશય સાથે વિદ્યાર્થીઓમાં ઉમંગ જળવાય તે હેતુથી આજે એક એન્યુઅલ ફંક્શનનું જે આયોજન કર્યું છે, શાળા પરિવારને હું ખરેખર ધન્યવાદ પાઠવું છું, કારણ કે હાલના સમયમાં માત્ર ને માત્ર વિદ્યાર્થીઓ જો વર્ગ કાર્ય જ કરશે તો એમનામાં એક સ્ટ્રેસનો પણ અનુભવ થશે અને દરેક એક જ ક્ષેત્રમાં આગળ વધી શકે તેવું ન હોય. એમની સાથે સાથે બાળકોને અન્ય ક્ષેત્રોની પણ તક મળવી જોઈએ, એટલે આ તક સુંદર આપી છે. આજે આ કાર્યક્રમની અંદર આપણા ટીવીના કલાકાર જે કહેવાય મયુરભાઈ વાકાણી, તેઓ પણ ઉપસ્થિત રહ્યા અને એમણે બાળકોને ખૂબ સુંદર બોધપાઠ આપ્યો અને સાથે પેરેન્ટ્સ માટે પણ ખૂબ સારો સંદેશો આપ્યો છે. અને એમણે પોતાના દાખલાઓ થકી વિદ્યાર્થીઓને કઈ રીતે, બાળકો સાથે કઈ રીતે એમનો વ્યવહાર કરવો જોઈએ તે પણ એક સુંદર સમજ આપી છે. એ રીતે જોવા જઈએ તો આ સમગ્ર કાર્યક્રમ ખૂબ પ્રેરણાદાયી રહ્યો છે.
મુક્ત પુષ્પાંજલિ સંસ્થા દ્વારા એક સરસ મજાના એન્યુઅલ ફંક્શનનું આયોજન થયું છે અને બાળકોએ ખૂબ જ ઉત્સાહની સાથે આ ઇવેન્ટમાં ભાગ લીધો છે. જે રીતે આ ઇવેન્ટનું આયોજન થયું છે એ જોતા લાગે કે બાળકોની સાથે સાથે જે ટ્રસ્ટી મંડળ છે, જેટલા પણ શિક્ષકો છે અને જેટલા પણ આયોજકો છે, એ સૌનો એટલો જ ઉત્સાહ છે અને સૌએ સાથે મળીને આ ઉમિયા ધામની જે પવિત્ર ધરાઓ ઉપર સરસ મજાનું જે આયોજન કર્યું છે, ખરેખર વખાણવા લાયક છે.
જ્યારે આવા એક એન્યુઅલ ફંક્શનની વાત કરવામાં આવે ત્યારે કહેવું જ જોઈએ કે કોઈ પણ બાળકનો સર્વાંગી વિકાસ જ્યારે થતો હોય તો એની શરૂઆતમાં આ પ્રકારના એન્યુઅલ ફંક્શન્સ છે. જ્યારે બાળકને 360 ડિગ્રી વિકાસ કરવાનો હોય છે. માત્ર ભણતર એ તો એક પાસું છે. જીવનમાં 999 વિદ્યા છે, એમાંની ભણતર એક વિદ્યા છે, ત્યારે બાકીની જે 998 વિદ્યાઓ શીખવાની છે જીવન જીવવા માટેની, એના માટેનું સ્થળ કહો કે સ્થાન કહો, એ આ એક સ્ટેજ છે. અને સ્ટેજ જ્યારે બાળકની અંદર રહેલી જે સુષુપ્ત શક્તિઓ છે એ બધી શક્તિઓને જાગૃત કરે છે, તમામ નાડીઓને જાગૃત કરે છે. પરકાયા પ્રવેશ કેવી રીતે કરવું, કેરેક્ટરને કેવી રીતે જીવવું. જ્યારે બાળક અહીંયા પરફોર્મન્સ કરે છે ત્યારે જ એને ખબર પડી જાય કે હું એક સ્ટેજ ઉપર છું અને મારે પરફોર્મન્સ કરવાનું છે. આખું વિશ્વ, એને ખબર પડે છે કે આખું વિશ્વ એક સ્ટેજ છે અને જ્યારે મારે લોકો સાથે પરફોર્મ કરવાનું છે ત્યારે એક અભિનેતા બનીને મારે પરફોર્મ કરવાનું છે. આવી નાની નાની સમજ એના મગજમાં કેળવાતી જાય છે અને સમગ્ર જીવન માટેનો એક અભિગમ કેળવવા માટે આ પ્રકારના જે આયોજન છે એ મદદરૂપ થતા હોય છે.
આ પ્રસંગે પ્રિન્સિપાલ મનોજ દીક્ષિતે જણાવ્યું કે મુક્ત પુષ્પાંજલિ સ્કૂલમાં અમે સર્વગ્રાહી શિક્ષણમાં માનીએ છીએ. શૈક્ષણિક ઉત્કૃષ્ટતાની સાથે સાથે જ અમે અમારી સંસ્કૃતિ અને વારસાના ગૌરવપથ સર્જનાત્મક વિકાસ અને પોષાય તે રીતે બાળકોને અહીંયા શિક્ષણ આપવામાં આવે છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.